જય માતાજી friends, welcome back to my channel. તમારા બધાનું મારી ચેનલમાં સ્વાગત છે. તો આજે હું બનાવું છું ગોટા. તો હું ગોટા કેવી રીતે બનાવું છું તમને આખો વિડીયો હું તમને ડિટેલમાં બતાવીશ. તો તમે લોકો મારા બ્લોગની અંદર બન્યા રહેજો, જોતા રહેજો અને સારી સારી કમેન્ટ કરજો. બધા લોકો ગોટા ઘેર બનાવતા જ હોય, પણ હું મારી રીતે કઈ રીતે બનાવું છું એવું તમને બતાવીશ. તો તમે મારા આખો વિડીયો જોજો અને આખા વિડીયોનો સારી રીતે જોઈ અને સારી રીતે એક એક કમેન્ટ કરજો. તો તમે બન્યા રહો, હું તમને બતાવી જાઉં. ગાઈસ, ગોટા બનાવવા માટે મેં આટલી વસ્તુ લઈ લીધી છે. પછી આ પેકેટ લાવીશું મણિકાકાના ગોટા, મણિકાકા ગોટાનો લોટ ન્યૂ પેક રૂપાલવાળા. આ પેકેટ લાવીશું. પછી આ ગોટાની અંદર નાખવા માટે આ તપેલાની અંદર હું કાઢું છું ને પછી હું કઈ રીતે બનાવું છું ને હું તમને ડિટેલમાં બતાવતી રહું. હા, તો મિત્રો, મારા પપ્પા બે ચાર દાડાથી મને ક્યાં કે કરતા હતા કે તે ગોટાનો લોટ લાઈનમાં માટે ગોટા બનાય ગોટા બનાય. તો આજે હું ઘેર હતી, આજે શૂટમાં નથી જઈ, તો આજે એમની ઈચ્છા હું પૂરી કરું ને આજે એમના માટે સરસ મજાના ગોટા બનાવું છું. જુઓ, આ પેકેટ લાવીશું. હું અત્યારે ગોટાનો લોટ પહેલાં પલાળી દઉં. આ પલાળીને થોડી વાર પડી મૂકું ને પછી આ બધી હે ને આ જે ડુંગળી, મરચો, પછી બટાકા, બટાકાવાળા કહેવાય ને પેલું ડુંગળીવાળા કહેવાય, એ મતલબ પછી કાપું. પહેલાં હું લોટ પલાળી દઉં, સરસ રીતે લોટ પલળે. અને આમ પણ લોટ પહેલાં પલાળીને જ મૂકવો પડે ગોટા બનાવવા માટે. તો હું પહેલાં લોટ પલાળીને મૂકી દઉં ને પછી એ મોરી દઉં, સમારી દઉં, મોરી દઉં મતલબ સમારી દઉં અને પછી હું મૂકું. તો તમે મારા જોડે બન્યા રહો તો કઈ રીતે હું આ લોટને બધું પલાળું છું ને હું કરું છું. જો આ રીતે કરું છું. આટલા તો ગોટા વધારે નહીં પડે ભાભી? હમ વધારે પડશે ભાભી?
હમ.
બોલ તું તાર. ભાભી શૂટ કરે છે ને તો મતલબ કન્ફ્યુઝ થઈ છે તો બોલી જ ના હાકી. આટલો લોટ વધારે નહીં પડે એમ કહું શિલ્પા?
વધારે પડશે.
હમ
છે વધારે જણ અહીંયા આપડે.
ચાર જણ પાંચ જણો હી આપણે. આટલા બધા ગોટા સવારે ચામાં ખાવા થશે. પણ અત્યારે આટલી બધી ગરમી પડે, સવાર સુધી ગોટા રહી કે ના રહી મને ખબર નહીં, કારણ કે ગરમીના કારણે મારા ખ્યાલથી તો કદાચ બગડી જ જાય, મતલબ ઉતરી જાય. થોડો લોટ લઈ લેવો તો લઈ લઈએ પાછું. આ કઢીનો લોટ છે અને આ લોટ આ આ પેકેટ આવે છે ને નાનું, એ સ્પેશિયલ કઢી બનાવવા માટે આવે છે, ગોટા અને કઢી. તો મારા પપ્પાને કંઈ બે દાડોથી ખાવા હતા ગોટા, તો આજ તો મતલબ ફોર્સ કર્યું એમને કે ગોટા બનાય બનાય. મેં કીધું હાર, હું આજે સરસ ગોટા બનાવી દઉં. આની અંદર એ હાથ હારા નહીં. આની અંદર આપણે બે ચમચી તેલ, ના આની અંદર મોઈની અંદર નહીં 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 બનાવ્યા પછી તેલ રેડવાનું હોય હે ને ભાભી? ના, પહેલાં રેડવાનું હોય.
હમ.
પહેલાં હું રેડી દઉં, દેખો બે ડોકલી તેલ રેડી દઉં.
બે કે ત્રણ ડોકલી આપણે જે પછી તો બાકી આખા ગોટા તેલમાં જ કરવાના છે, એટલે કોઈ ડાઉટ નહીં, ચિંતા જેવું કંઈ છે નહીં. લો આ ગોટ ગોટાનો લોટા મતલબ બનાવવા માટે પાણી એકદમ બહુ ખ્યાલથી બહુ ધ્યાન રાખીને રેડવું પડે, અને કે એકદમ આમ લુંદો થઈ જાય, એટલે બહુ ધ્યાન રાખીને પછી જ એક થોડું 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 કરીને સામાન્ય સામાન્ય પાણી રેડીને ખીરું બનાવી જવાનું. કના કના ગોટા ખાવા છે કમેન્ટ કરજો, જેને ખાવા હોય આવજો, સ્પેશિયલ ગોટા બનાવીને ખવડાવો હોય. એક દાર દાલ બાટી બનાવું, એક દાર ગોટા બનાવું, જુદું જુદું બને બનાવીને તમને લોકોને ખવડાવી. બીજું હું ઘણું બધું બનાવું છું, પણ મતલબ એટલો ટાઈમ નહીં હોતો તો હું શૂટ નહીં કરી શકતી. હમણાં થોડા ચાર પાંચ પાંચ દિવસ પહેલા મેં હે ને, શેરુ એ શેરુ અંદર આવતો રે, અહીંયા ક્યાં જ્યો તો તું? જો જ્યો તો બોલ. હા, લડવા જતો રે આ બધો જોડે, બેસજે એક બાજુ. ચાર પાંચ દાડા પહેલા મેં દાલ વડો બનાવ્યો હતો, બહુ સરસ રીતે બનાવ્યો હતો, એટલો ટેસ્ટી જોરદાર બનાવ્યો હતો. જે તો આપણે લારીએ ખાવા જઈએ ને અને એકન બહુ અમેઝિંગ એકદમ ટેસ્ટી ટેસ્ટી દાલ વડો હોય છે ને, એવો મેં મસ્ત દાલ વડો બનાવ્યો હતો. પણ ટાઈમ હતો નહીં એટલે હું શૂટ નથી કરી શકી. હું નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવે ને એટલે હું તમને સરસ રીતે એની રેસીપી આપે ને હું તમને બતાવે કે હું કઈ રીતે દાલ વડો બનાવું. તો હું આ કરું ત્યાં સુધી તમે બનાવી રહો ને હું તમને આગળનું જે બધું કરું છું એવું તમને આવતા મતલબ બતાવતી રહી. તમે જુઓ, બહુ સરસ રીતે મેં સમારી લીધું છે બધું એ. તો એક એક કરીને હું બધું બનાવતી જાઉં. બધું તૈયાર કરી દીધું છે. ચૂલા ઉપર તેલ બી મૂકી દીધું છે. જુઓ, સરસ તેલ ગરમ થાય ને એટલે પછી હું સરસ મસ્ત મસ્ત ગોટા બનાવી દઉં, ગોટા પાડી દઉં મસ્ત આવડા આવડા. દેખો ચૂલો હરગાવે મેં હાલ. આ વરસાદ હતી એના કારણે લાકડોને પલળી ગયો. તો મને ખબર જ છે કે હું ગેસ ઉપર ઓછું રોધું એટલે ગેસ ઉપર બહુ નહીં રોધતી. એટલે આમાં ખીચડી બનાવી છે, આ ખીચડી બનાવીએ. જારો જારો આ પેલું તાસ એમાં તું બધું લોટ ભાભી એરા તાસમાં હમ મોટામાં આની અંદર હું ગોટા નાખું એ બને બનાવીને.
ઓવાલી
જો આ બધું તૈયાર છે.
દોઢસો રૂપિયા.
રણુજા જવાનું દોઢસો રૂપિયા.
દોઢસો, જવાનું આવવાનું બે ત્રણસો રૂપિયા.
ડાયરેક્ટ રેલવેમાં ટિકિટ બુક કરાવી અને
ટિકિટ બુક ના,
ટિકિટ બુક કરાવતા આને તો આપણને પેલું મળે તાને
એ તો મોંઘું હોય બુકિંગ,
ડાયરેક્ટ જઈને બેસી જવાનું, બુકિંગ કરાવેલી હોય મોંઘી હોય.
બુકિંગમાં જ મળે.
હું આવું નહીં પણ
આઈએ આપકા ઇંતજાર થા. મારી હાર્ટ બીટ ને હેબિટ ગોગા નોમની પડી ગઈ. મંદિર મોજે માગેલી બધી કે મન તો પડી ગઈ. મારા રોમ જોડે મોઘામાં મોઘી ગિફ્ટ મળી ગઈ. મોખો આય કરું આવે તો તને મોખો વગર તું તેલ ગરમ થાય ને એટલે મૂકું. જે રેગ્યુલર મરચું આવું ને એ તો હું નાખી જ દઉં, દેખો, એટલે અંદર એડ કરી દઉં હું. અને પછી જે અલગ અલગ બનાવવાનું છે ને એ જુદું જુદું રાખવું. એટલે આ રેગ્યુલર મરચું છે ને એ મેં એડ કરી દીધો છે. દેખો, શીરું આપણું શીરું તૈયાર થઈ ગયું છે. એ આપા થોડું પોણી લાવજે પેલા પાલામાં, પાલામાં લાયક. અને ખીરું કહેવાય, પણ આપણે દેશી ભાષામાં શીરું કહીએ, શીરું. હું ભાભી કતી લાયક ભવજ્યા ડુંગળી એડ કરી દો. દેખો, જલ્દી લાય ને. અને પેલી હોણ સી લાય, બે હોણ સી ને અંગાત જલ્દી લાવતો નહીં, મારે તો ગોટાએ બારી કુટાવે છે. આટલે મેલ
બતાય આ કાળો ગોટો.
પોણી પેલા લાવ્યો નહીં, પેલું લાવ્યો નહીં, હજી તો કાચો હું એ કાચો હોય તો ખાલી આ તેલ વધારે ગરમ થઈ ગયો, લાવતો નહીં પેલું એટલે, નકર તો કમ્પ્લીટ જ હોય.
આ લાંગરા જેટલી વખત કીધું તો બે જગ્યાએ દીવા કરી,
બનો, હું તમને બતાવું, જોજો.
પણ એને ખબર ના પડે.
આપણે આ બધું થોડું થોડું એડ કરશું ને એ રીતે આપણું ખીરું છે ને એ પાતળું થતું જશે. થોડું મેં પાણી એડ કરી દીધું, થોડું ઓછું પડ્યું હતું પાણી, એટલે મેં ડુંગળી એ નાખી દીધી, મરચું એ નાખી દીધો. આપણે આ બનાવી દઈએ ડુંગળીનું. ફરી વળ્યો જાનું તો આખી દુનિયામાં. દેશી ચૂલા ઉપર ગોટા હું તમને સરસ રીતે બનાવું, કુચલા સરસ ગોટા બનું છું. એક મિનિટ, દેખો મારા ગોટા હજી ચડું છું, હજી કલર બેસશે પણ સ્ટાર્ટિંગમાં આવે છે. દેખો મસ્ત સરસ પગમાં ધુમાડો આવે છે એટલે મસ્ત છે ને, એકદમ ક્રિસ્પી. જો હું સરસ આ હવે બટાકા વડો બનાવું છું. પેલો બધો બનાવી દીધો ને, હવે બટાકા વાળો ને મરચા વાળો બનાવું છું. ભાઈ બતાવજે, હું નાખું એ ભજીયો. હવે વાયરો આવ્યો લગી રે. આ રીતે સરસ બનશે. દેખો સરસ મારા ગોટા. એ પડી ગયો ગોટો, ગોટો પડી ગયો. સાઈડમાં મૂકી દઉં. દુનિયા સે અલગ હૈ દિલ. અત્યારે તો વરસાદનું વાતાવરણ એટલે ગોટાને બધું ખાવાની મજા આવે ઘેર બેઠ બેઠા. તો હું ફાઇનલી ગોટા બનાવી રહી. હવે તપેલું એકદમ ફ્રી થઈ ગયું, પણ આમ લુખીને લઈ લેવાનું બધું. એક ગોટો વધારે બની જાય એનાથી. દેખો, એક મિનિટ હું તમને બતાવું હો. દેખો સરસ મારા ગોટા કેવા બને છે. બોલશું કાઢું એની મારા પ્રેમમાં ખોટું હશે. બધાને જવાનું છે કાલે રણુજા જવાનું છે કાલે સાડા દસ અગિયાર વાગ્યાની ટ્રેન છે રાતે. હું તમને બતાવું, દેખો આ મારા મારા શેરુભાઈ, શેરુભાઈ, શેરો શેરુ શેરિયા એ ગોડા.
શું કરું? આ શેરું અમારે ગમે એટલું ખાવાનું પડ્યું ને તો કોઈ દાડો રડે નહીં દે કે અમે ગોટા બનાયા. આ મારા ગોટા. હા, ગોદરો મને નહીં ખબર એ બધી. જો આ અમાર શેરું જો બે ભજીયા થઈ એટલે મેં બધું મેં તો અલે યાર, મારા મમ્મી પપ્પાએ બધાને જવાનું છે કાલે રણુજા જવાનું છે કાલે સાડા દસ અગિયાર વાગ્યાની ટ્રેન છે રાતે. હું તમને બતાવું, દેખો આ મારા મારા શેરુભાઈ, શેરુભાઈ, શેરો શેરુ શેરિયા એ ગોડા, શું કરું? આ શેરું અમારે ગમે એટલું ખાવાનું પડ્યું ને તો કોઈ દાડો રડે નહીં દે કે અમે ગોટા બનાયા. આ મારા ગોટા. હા, ગોદરો મને નહીં ખબર એ બધી. જો આ અમાર શેરું જો બે ભજીયા થઈ એટલે મેં બધું મેં તો અલે યાર દેખજો, વાતોમાં વાતોમાં તો ગોટા બરી જાય, રમણ ભમણ થયું બધું. હું ભલી વાર નહીં, તમારી વાતોમાં તમારે રણુજા જવાની વાતોમાં ને વાતોમાં દેખો એ બાપા મારા બધા ગોટા બરી ગયા, પોચ ભજીયા બરી જો હમુરદો. લ્યો શું કરવાનું હવે? ખવાઈ તમે ખાજો તને. લ્યો હું તો દેખો એ <laughs> દેખો આટલા જરા આટલા આટલા સરસ ગોટા બનાયા. અરે મય પોચ વાતોમાં વાતોમાં આટલા ગોટા મારા બરી છે. દેખો મારો જીવ બળી ગયો. વધુ નહીં, મારા પપ્પા કે ખવાય હું ખાઈ જાય, કશું વધુ નહીં. ગોટા સાથે મસ્ત ટેસ્ટી ટેસ્ટી કઢી એ દેખો હજી હાલ કલર નહીં દેખાતો, હમણાં સરસ ઉકળશે ને એટલે એકદમ પીળી પીળી કઢી દેખાશે. દેખો ગામડાની સ્પેશિયલ ચૂલાવાળી કઢી. વાવ, પીળી પીળી છે પણ આની અંદર મતલબ પ્રોપર કલર નહીં દેખાતો. ગોટાના કઢી મજા આવી જાય ખાવાની. એટલો બધો ટાઈમ નહોતો એટલે કઢીની કોઈ રેસીપી આલી નહીં. હવે એમાં હું રેસીપી આલવી છે નહીં, તેમને પ્રોપર બનાવી દીધી મેં. દેખો નેચે તો થોડું થોડું જ હરગહ, પણ આપણને ચૂલા પર રોધવાનો શોખ એટલે આપણે ચૂલા ઉપર જ રોધીએ, ગમે તે થાય. તું એક વી સુણી ના કે તનું તરસ નહીં આયા. દેખો આપણી કઢી ને એટલે ધુમાડો આવે છે ને બહુ.
તો ગાઈસ જો મેં આવા સરસ ગોટા બનાવ્યા છે. આટલા બન્યા અને થોડા બે ચાર જેવા બધોએ ખાધા ના રહ્યા. આટલા બન્યા, આટલા વેસ્ટ થઈ ગયા, બરી ગયા, બરી છે મારા હારા ગોટા, મારા નજર લાગી કોકની આટલા. તો ગાઈઝ તમને મારો વિડીયો કેવો લાગ્યો, મારા ગોટા બનાવવાની રીત કેવી લાગી? તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કે મારા ગોટા કેવા લાગે. બરાબર? જય માતાજી, બાય.